નખત્રાણા તાલુકાના રસલીયા ગામે તાજેતરમાં બનાવેલ સીસી રોડમાં સરપંચ દ્વારા થયેલા ભ્રષ્ટાચાર બાબતે રજૂઆત. કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકાના રસલીયા ગામે તાજેતરમાં બનાવેલ સીસી રોડમાં સરપંચ દ્વારા થયેલા ભ્રષ્ટાચાર બાબતે જુવાનસિંહ જીલુભા જાડેજા, ગામ રસલિયા, તાલુકો નખત્રાણા, કચ્છ દ્વારા જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી કચેરી, જિલ્લા પંચાયત ભવન, ભુજ, કચ્છને રજૂઆત કરવામાં આવી છે. રસલિયા ગામના હાલના સરપંચે રસલિયા ગામે મૈન બજારમાં એક માસ અગાઉ ગ્રામ પંચાયતની ગ્રાન્ટમાંથી સીસી રોડ બનાવેલ છે, પરંતુ આ રસ્તાને હજુ તો એક માસ જ થયું છે છતાં તેમાંથી કાંકરી નીકળી રહી છે, ખાડા પડી ગયા છે. જેથી આ કામમાં સરપંચ અને તાલુકા પંચાયતના બાંધકામ શાખાના સુપરવાઇઝર દ્વારા ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર કરેલ હોય તેમ જણાઈ રહ્યું છે. કેમ કે ફક્ત એક માસમાં જ સીસી રોડ કેવી રીતે તૂટી શકે, કેવી રીતે ખાડા પડી શકે તેવો એક સવાલ ઊભો થઈ રહ્યો છે. કાંકરી નીકળી જાય તેમજ હલકી ગુણવત્તાનો માલ સામાન વાપરેલ છે, તેમ છતાં તાલુકા પંચાયતના બાંધકામ શાખાના સુપરવાઇઝર દ્વારા સીસી રોડ કમ્પ્લીટ હોવાનું સર્ટિફિકેટ આપી અને ગ્રામ પંચાયત દ્વારા લાખો રૂપિયાનું બિલ પાસ કરી દેવામાં આવે છે, જે એક સરપંચ તરીકે પોતાની સત્તાનો દુરુપયોગ કરી ભ્રષ્ટાચાર આચરેલ હોય તેમ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. સીસી રોડમાં થયેલા ભ્રષ્ટાચાર બાબતે તમે જોઈ શકો છો કે ખરેખર હાલત કેવી છે. ત્યારે તાજેતરમાં બનાવેલા આ સીસી રોડમાં સરપંચ દ્વારા થયેલા ભ્રષ્ટાચાર બાબતે રજૂઆત કરવામાં આવી હતી.